Gujarati News ચેનલ को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
પ્રદેશ સંગઠન મંત્રી રામભાઈ અને સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલબેન છે. છેલ્લા ત્રણ દિવસથી જે ગુજરાત સરકાર પ્રવેશોત્સવના નામે દંભોત્સવ ઉજવી રહી છે અને દર વર્ષે આ ત્રણ દિવસનો ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે અમે અને સરકાર વાસ્તવિકતા છુપાવવા માટે અને જે બાળકો સરકારી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે એની સાથે દગો કરી રહી હોય ત્યારે અમે વિપક્ષ તરીકે કેટલાક આંકડાઓ અને સત્ય હકીકત ગુજરાતની જનતા સમક્ષ મૂકી રહ્યા છીએ. અત્યારે છ થી સાત વર્ષના લગભગ એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ એક કરોડ ઓગણચાલીસ લાખ બાળકો ગુજરાતમાં છે, પણ એમાંથી તેત્રીસ લાખ બાળકો છે શાળા સુધી પહોંચી જ નથી શકતા. આના માટે સરકાર શું કરી રહી છે? બે હજાર બાવીસ ત્રેવીસ ની સરખામણીએ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એક પોઈન્ટ ત્રીસ લાખ બાળકોએ સરકારી શાળામાંથી પ્રવેશ ઘટાડ્યો છે અને એક પોઈન્ટ સત્યાવીસ લાખ નવા બાળકોએ ખાનગી શાળામાં પ્રવેશ વધાર્યો છે. આના માટે સરકાર શું કરી રહી છે? વીસ હજારથી વધુ શિક્ષકોની અછત છે, વીસ હજારથી વધુ ઓરડાઓની પણ અછત છે. પચીસો થી વધુ શાળાઓ ગુજરાતમાં એવી ચાલી રહી છે જે માત્ર ને માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. સુરત શહેરમાં શિક્ષણ મંત્રીના પોતાના શહેરમાં ખડસદ, વાલક, ભાદા, ઉંબેર, આ બાજુ ઈચ્છાપોર ને એ બધા વિસ્તારોમાં ચાલ્યા જાવ તો આજે પણ પતરાની જર્જરિત શાળાઓમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે, ખુલ્લા મેદાનમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને એક એક શિક્ષકથી ચાલતી શાળાઓ છે. પંદર ટકા બાળકો જે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે છે એવા પંદર ટકા બાળકો બારમા ધોરણ સુધીનું શિક્ષણ મેળવવા મેળવવા પામે છે. રમતગમતના મેદાનોની પૂરતી સુવિધા નથી, પીવાના પાણીની સાત હજારથી વધુ શાળાઓમાં નલથી જલની સુવિધા નથી. તો જ્યારે સરકાર પ્રવેશોત્સવના નામે લોકોની આંખમાં ધૂળ નાખવાનું કામ કરી રહી છે ત્યારે વિપક્ષ તરીકે અમે આંકડાઓ સરકારની આંખ ખોલવા માટે અને જનતાને જાગૃત કરવા માટે આપ સૌની સમક્ષ મૂકી રહ્યા છીએ.
સુરતમાં અંદાજે કેટલા શિક્ષકોની ઘટ?
સુરતમાં અંદાજે કાયમી શિક્ષકોની વાત કરીએ તો સુરતની ચારસો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં મળીને અંદાજે પંદરસો થી વધુ કાયમી શિક્ષકોની અછત છે. સરકાર ગેસ્ટ ટીચરો મૂકીને કે આ કાંઈ કરાર આધારિત શિક્ષકો મૂકીને પ્રજાની આંખમાં ધૂળ નાખવાનું કામ કરે છે, પણ પંદરસો થી વધુ કાયમી શિક્ષકોની અછત છે.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.